અમે એક ટિફિનથી શરૂઆત કરી હતી, અત્યારે અમારી પાસે 35 ટિફિન છે.
35 ટિફિન આપણે કરીએ છીએ અત્યારે.
હા,
અને કોઈ એવી સબ્જી મેડમ કહો કે જે વધારે ગમતી હોય બધાને, તમારી એમ મોનોપોલી પણ કહેવાય અને લોકોને વધારે પસંદ પડતી હોય.
અમારી રીંગણનું ભરથું છે, પછી પંજાબી સબ્જી અમે ટિફિનમાં કોઈ વખત આપતા હોઈએ છીએ, એ મોટા ભાગે બધાને પસંદ આવે છે.
અને મટકા બિરયાની પણ બનાવો છો, એ ઓર્ડર હોય તો તમે બનાવી આપો.
હા, મટકા બિરયાની પણ અમે બને ઓર્ડરથી કરી આપીએ છીએ.
Audio Jungle. Audio Jungle.
ટિફિનની price 80 રૂપિયા છે. અમે ટિફિનમાં 5 રોટલી, શાક, દાળ, ભાત, પાપડ આપીએ.
Audio Jungle.
તો કેમ છો મારા વાલા ચરોતરવાસીઓ, હું તમારો પ્રિય પ્રેમલ આવી ગયો છું તમને મોજ કરાવવા માટે ફરી એકવાર. અને આપણા યુટ્યુબ ચેનલની ઉપર પહેલી વાર તમારા માટે લઈને આવ્યો છું ટિફિન સર્વિસની સેવા, જે જોરદાર બેન દ્વારા ચલાવવામાં આવે છે, પટેલ પરિવાર દ્વારા ચલાવવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે સ્ત્રી ધારે તો શું ના કરી શકે. એમને જોરદાર અત્યારે ઘણા સમયથી 3 વર્ષથી ટિફિન સેવાની અંદર કાર્યરત છે અને આણંદની અંદર, આણંદ એવી રોડ ઉપર જ આ એમનું મકાન આવેલું છે ને અહીંથી તમે કોલ કરશો ને તમને આખા આણંદ વિદ્યાનગરની અંદર ટિફિન પહોંચતા કરવામાં આવશે. આ વિદ્યાનગર એટલે કે ભાઈ વિદ્યાર્થીઓની નગરી પણ કહેવામાં આવે છે, તમને ખબર જ હશે. તો વિદ્યાર્થીઓને ભાવતું ભોજન એટલે કે ઘર જેવો સ્વાદ જો માણો હોય ને તો આ વિડીયો આખો જોજો. અહીંયા તમને આપણે શું શું રસોઈ બનાવે છે, માત્ર 80 રૂપિયાની અંદર જોરદાર ટિફિન સર્વિસ. ભાઈ આવું તો હું કહીશ કે ઘરનું ખાવાનું એ પણ આટલા કમ પ્રાઇસની અંદર તમને જોવા નહીં મળે. તો આપણે બહુ વાત નહીં કરીએ, આપણે એમને પૂછીશું, એમનું ઇન્ટરવ્યૂ લઈશું ને ભાઈ કેટલા સમયથી ચાલુ છે, મેનુની અંદર શું શું હોય છે એ પણ આપણે જોવાના છે. તો આવી જાઓ મારી સાથે ફરી એકવાર, હું તમને મોજ કરાવી દઉં વિદ્યાનગરની અંદર. હા તો બેન, આપણું નામ જણાવશો પહેલાં તો મને?
મારું નામ શેફાલી છે, શેફાલી પટેલ.
શિફાલીબેન. હા, તો હવે કઈ રીતે શરૂઆત કરી અને વિચાર કઈથી આવ્યો કે પહેલાં આવી રીતે આપણે ઘરથી શરૂઆત કરવી છે?
આણંદમાં ઘણા ટાઈમ ઘણા લોકો ટિફિન કરે છે, પણ અમને એવું લાગ્યું કે અમને પણ એક શોખ છે ટિફિન સર્વિસનું, જમવાનું બનાવવાનો, એટલા માટે અમે ટિફિનની શરૂઆત કરી છે.
ઓકે, બરાબર બરાબર. અને કેટલા સમયથી આપણે આ સર્વિસની અંદર?
અમે 3 વર્ષથી ચાલુ છે.
3 વર્ષથી છે. અને અત્યારે શું પ્રાઇસ શું હોય છે અને ક્યાં ક્યાં સુધી પહોંચતું કરો છો અને ટાઈમિંગ શું હોય છે?
80 રૂપીસ છે અમારા. એમાં દાળ ભાત શાક રોટલી અને પાપડ આપીએ છીએ અમે લોકો.
હા,
આણંદ વિદ્યાનગર રોડ પર ફ્રી સર્વિસ છે, થોડું દૂર હોય તો અમે લોકો ચાર્જ લઈએ છીએ એનો.
ચાર્જ લઈએ છીએ. ઓહો. અને મેનુની અંદર શું શું હોય છે આમ રોજ રોજ કહેવા જઈએ તો?
દાળ ભાત શાક રોટલી હોય છે, કોઈ વખત અમે ખીચડી કઢી આપીએ છીએ, મગ ભાત હોય છે, એ રીતનું અલગ અલગ હોય છે.
ઓહો હો, આજે શું બનાવ્યું છે એમ કહેશો?
આજે દાળ ભાત શાક છે અને એમાં શાકમાં વટાણા, બટાકા અને ટામેટાનું છે, રીંગણ.
ઓહો, ટાઈમિંગ શું હોય છે? કોઈને આપણે ઓર્ડર આપવો હોય બાય ચાન્સ, અગાઉ જાણ કરવી પડે.
એક દિવસ અગાઉ જાણ કરવી પડે.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અત્યારે રોટલી બની રહી છે અને આમ તમે કોઈ બી સબ્જી બનાવી છે, એમણે દાળ બનાવી છે, જોઈને જ મને એવું લાગે છે કે ઘરના મસાલાનો ઉપયોગ કરીને ઘર જેવી રીતે બનાવો છો એ જોયું મેં.
હા હા હા, અમે ઘરે જે જમવાનું બનાવીએ છીએ, આ જે ટિફિન સર્વિસ માટે એવું નથી કે ટિફિન માટે જ હોય, અમે ઘરે પણ આ જ વસ્તુ જમીએ છીએ.
ઓહો.
એકમાં જ બધું બની જાય છે.
અને આ સાંજે સર્વિસ કેવું કંઈ હોય છે તમારું ટિફિન સર્વિસ?
ના, સાંજનું નથી હોતું.
ઓકે, ખાલી વન ટાઈમ જ હોય છે.
હા હા હા. અમે લોકો ઓર્ડરથી પણ 40-50 માણસનું કરી આપીએ છીએ.
તો મિત્રો, અત્યારે એનઆરઆઈ ઘણા બધા કસ્ટમર આપણા સબસ્ક્રાઈબર આવ્યા છે આણંદ વિદ્યાનગરની અંદર. તો તમારે પણ જો તમારા ફેમિલી મેમ્બર્સનું થોડા દિવસ માટે ટિફિન જોઈતું હોય તો બી તમે કોન્ટેક્ટ કરી શકો છો. નંબર તમને સ્ક્રીન ઉપર દેખાતો જ હશે, કોલ કરી અને એડવાન્સ બુકિંગ કરાવી દેજો ને 50, 40, 50 માણસનું હોય તો પણ આ જગ્યા પર બનાવવામાં આવશે.
એક જ
ઘર જેવો સ્વાદ લેવો હોય ને તો ભાઈ કોન્ટેક્ટ કરી દેજો. 100% તમે મિત્રો જોઈ રહ્યા છો, એકદમ ઘરની જેમ જ આપણને બનાવવામાં આવે છે, કે એવું કંઈ નથી કે કોઈ ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ કરવામાં આવતું નથી, એ આપણને દેખાય છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અહીંયા ઘી લગાવીને જોરદાર આપવામાં આવે છે. મેં બે વાર એમને ઓફ કેમેરા પણ પૂછ્યું કે ખરેખર ઘી લગાવીને જ આપો છો તમે, કારણ કે અત્યારે તમે કોઈ બહાર કોઈ બી જગ્યાએ તમે ખાશો ને તો તમને એવું લાગશે કે ખાલી આમ દેખાડા પૂરતું ઘી લગાવો કાં તો ઘીના પૈસા એક્સ્ટ્રા પણ લેતા હોય છે, પણ આ 80 રૂપિયાની અંદર તમને ઘી સાથે આપે છે એટલે બહુ સારું કહેવાય, <laughs> હું તો એવું કહીશ.
હા.
એ હું છેલ્લા 3 વર્ષથી આ મોહિતભાઈ જોડે ટિફિનનું બંધાયેલું છે મેં, અને ડેલી એ મને ટિફિન ઘરે આપી જાય છે અને એમનો ટેસ્ટ એટલો સરસ છે, મને ઘર જેવો ટેસ્ટ લાગે છે, શુદ્ધ સ્વાદિક સરસ હોય છે.
સરસ.
અને એમના જમવાથી બહુ સારું લાગે છે કે ઘરે જમતા એની કોઈ મજા આવી જાય.
આમ ઘણીવાર આપણે બહાર ખાઈએ તો આપણને એસિડિટીને એવા પ્રોબ્લેમ થતા હોય છે, તમને ક્યારે એવું લાગે?
ના ના, હમણાંથી ના ના, હમણાં ટિફિનથી કશું થતું નહીં. એટલે 3 વર્ષથી હું પણ ખાઉં છું અને મારા ફાધર પણ ખાય છે અને અમને બહુ સરસ લાગે છે.
હા, તો આપણે મોહિતભાઈ છે જે એમને એમના વાઈફને જોરદાર સપોર્ટ કરી રહ્યા છે અત્યારે. અને કહેશો કે કઈ રીતે પહોંચતા કરવામાં આવે છે ટિફિન, એના વિશે મને થોડું કહેશો?
જે ફોન આવે એટલે અમે જ્યાં હોય ત્યાં આગળ હું પહોંચતું કરી દઉં છું, કારણ કે આ વિદ્યાનગર, આણંદ બધે ફ્રીમાં જ ડિલિવરી થાય છે, ફ્રીમાં ડિલિવરી થાય છે.
ફ્રીમાં ડિલિવરી થાય છે. ઓહો હો. તો બાય ચાન્સ તમે એવી રોડ ઉપર આવ્યા હોય ને તો ફર્સ્ટ સ્ટેશનની એક્ઝેક્ટ બાજુમાં જે જગ્યા છે, તમે ત્યાં ઊભા રહીને કોલ કરશો ને તો તમને એ વસ્તુ તમને ત્યાં પહોંચતી કરવામાં આવશે, કાં તો ગોલ્ડ સિનેમા ઊભા રહેશો તો બી તમને પહોંચતી કરી દેવામાં આવી જશે.
પહોંચતી થઈ જશે, તમને પહોંચતી કરવામાં આવી જશે.
તો હવે બહુ વાર નહીં કાઢીએ, આપણે ટેસ્ટિંગ પણ કરીએ, ટેસ્ટ કેવો છે એ પણ આપણે જોવાના છે આ વિડીયોની અંદર. તો આપણી સાથે એમની ડીશ આવી ગઈ છે. ક્વોન્ટિટી પણ તમે જોઈ રહ્યા છો કે માત્ર 80 રૂપિયાની અંદર જોરદાર ક્વોન્ટિટી આપવામાં આવે છે આપણને. અને રોટી પણ તમે જોશો ને આમ જોઈને જ તમને ઈચ્છા થઈ જશે ખાવાની, એકદમ ઘીથી લથપથ છે અને એકદમ પાતળી, કે કેવું કે એકદમ ઘણી ટિફિનની અંદર આપણને જાડી, મેં તો અનુભવ કર્યો છે ઘણી બધી જગ્યાએ, એકદમ જાડી આ બે પડવાળી આમ રોટલી આપણને જોવા મળે છે, એકદમ ઘર જેવી. અને હું તો એવું કહીશ કે જો મમ્મીના સ્વાદથી વંચિત હોય તમે તો અચૂકથી આ ટિફિન તમે મંગાવશો તો મજા આવી જશે ખાવાની. હવે આપણે એમની જે આજની સબ્જી છે એ ટ્રાય કરીએ.
સબ્જીની અંદર વધારે મને એવું લાગ્યું આજે કે ઘણી બધી ટિફિનની અંદર જ્યારે તમે સબ્જી મંગાવો છો તો અહીંયા તમને એક જ સબ્જી આપે છે પણ વ્યવસ્થિત આપે છે. અને ઘણા ટિફિનની અંદર તમે જુઓ તો પાણી વધારે હોય છે અને સબ્જી ઓછી તમને દેખાતી હોય છે. એ વસ્તુ તો મને અહીંયા જોવા ના મળી, એ વસ્તુ મને વધારે ગમી. અહીંયા આપણે ટ્રાય કરીશું અમારા બધા સબસ્ક્રાઈબર મિત્રો માટે. સબ્જીના ટેસ્ટની વાત કરવામાં આવે, એકદમ બેલેન્સ ટેસ્ટ છે, નહીં ગળ્યું કે નહીં બહુ એટલું બધું તીખું, એકદમ નોર્મલ ટેસ્ટ લાગશે, એટલે દરેક વ્યક્તિ તમે ખાઈ શકશે અને ટેસ્ટી છે એટલે વધારે મજા આવશે. અને રોટલીની વાત કરીએ તો તમને ચવડ નહીં લાગે, એકદમ ફ્રેશ અને ગરમ ગરમ અને એકદમ પાતળી. અને 5 રોટલી તમને આપવામાં આવે છે ટિફિનની અંદર, જે હું એવું માનું છું કે 5 રોટલી એટલે સારું કહેવાય કે તમને એટલી આપવામાં આવે છે. અને સાથે દાળ ભાત, આપણે હવે એમના જે દાળ ભાત છે એ પણ ટ્રાય કરીશું. હવે આની ક્વોલિટીની વાત કરીએ ને તો આખી દાળમાંથી દાળ બનાવવામાં આવે છે અને રાઈસ પણ તમે જોઈ શકો છો કે બાસમતી રાઈસ વાપરવામાં આવે છે. ટિફિનની અંદર પણ તમને આ વસ્તુ મળવાની છે. અચૂકથી તમે એક વખતે ટિફિન મંગાવજો, મજા આવી જશે. અને એનઆરઆઈ અને આપણા જે અત્યારે આવ્યા છે મહેમાનો, એ લોકો માટે તો બહુ ખાસ છે, તો અચૂકથી તમે લાભ લેવાનું ચૂકતા નહીં. ઓલ ઓવર ટેસ્ટની વાત કરું તો હું એવું કહીશ કે મારા ઘર કરતાં પણ આનો સ્વાદ મને કંઈક અલગ લાગ્યો છે અને યુનિક છે, મજા આવી ગઈ ખાવાની. તમે પણ નંબર તમને સ્ક્રીન ઉપર દેખાતો જશે, કોલ કરીને તમે આણંદ વિદ્યાનગરની અંદર જ્યાં પણ હોય ત્યાં આરામથી તમે ટિફિન મંગાવી શકો છો. હવે મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપો બધા મને રજા, બધાને જય સ્વામિનારાયણ.